મિત્રો, તમે જોઈ શકો છો, અમે ડુંગરે જઈએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ભોલો, આ છે અમિત, આ છે જેની, આ છે Free Fire lover Mehulbhai. Mehulbhai, Mehulbhai, big fan, big fan. તમારા બહુ મોટા ફેન છીએ અમે. હા, જોઈ શકો છો તમે, છે અમારા ડુંગરીપુરાનો માહોલ.
ફરવા લાયક છે જગ્યા, ફોટા પણ મસ્ત પડાય.
તો ઋતિકભાઈ, તમે શું બોલી શકો છો અમારા ડુંગરીપુરા વિસ્તાર વિશે? એક નંબર, માહોલ ગરમ. આ છે અમિત પ્રકાશ યાદવ. અમિતના ઋતિકભાઈ બહુ મોટા ફેન છે. એક સેલ્ફી, સેલ્ફી બોલો. આ ફ્રી ફાયર લવર પાછળ આવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો.
પાછળ ચડ્ડી લવર.
પાછળ ચડ્ડી લવર પણ આવી રહ્યા છે. હા, અમારી ગેંગ. આ ઋતિક, ઋતિક તો બહુ ફાસ્ટ હેડે છે. ઠંડા પાન.
બોલો જુબા કેસરી.
નંબર. અરે મસરૂ તો કઈ બતાવું?
इतना इतना लंबा लंबा मछली है।
लंबा मछली।
आ गए मछली पकड़ने।
आ गए।
जल्दी से कूदो पानी में। चलो चलो, कूदो कूदो कूदो।
काचब काचब।
आप देखो गाइस, आप देख यहाँ पर काटवा आ गया है।
काचब दिखा रहा किधर है काचब?
डाचू नहीं बाबा, डाचू।